આ છે ગામની અરેરા ગામની આંગણવાડી, જ્યાં છોકરાઓ ભણે છે ને કક્કાથી લખવાનું ચાલુ કરે છે અને એકબીજા વચ્ચે બેસીને ચર્ચાના લાભ લેવા માટેના બાળકો અહીંયા પધારે છે ને બેન અહીંયા કામ આપી રહ્યા છે. તો અરેરા ગામની અંદર બધી સુવિધાઓ તો અ, કરેલી છે અને એમનું એક નાનું કિચન છે જે બાળકોને અ, ખવડાવવા માટે આરો પ્લાન્ટની વ્યવસ્થા પણ કરેલી છે, એટલે ચોખ્ખું ખાવાનું પણ મળે છે ને બધી વ્યવસ્થાઓ અહીંયા કરેલ છે. અહીંયા છે ને પશુપાલન વિભાગ છે અરેરા ગામની અંદર, સારી સુવિધા સાથે અ, પશુનો પણ એક અ, લાભ લે છે. આ પ્રાથમિક શાળા છે અરેરા ગામની, તેનો મેઇન ગેટ અહીંયા દર્શાવવામાં આવ્યો છે. કોણ તમારું છે બેન? શાકભાજી વેચો છો ને તમે? અંદર આવી જાઓ. બેસી જાઓ, તમે બેસી જાઓ બેન.
તું બેસા કબ.
બેસી જાઓ, બેસી જાઓ. શું નામ તમારું?
કપિલા.
કપિલાબેન. કપિલાબેન, શું શું નામ તમારું બેન? કપિલાબેન. શું વેચો છો? શાકભાજી વેચો છો. અરેરા ગામની અંદર કપિલાબેન પણ શાકભાજી વેચે છે અને એમનું જીવન ગુજરાન કરે છે.
અરેરા ગામની અંદર પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર પણ બહુ મોટું છે, જે ગામનોને ગામ લોકોને અને ગામના આજુબાજુ લોક રહેતા સ્થાનિક લોકોને પણ અહીંયા સ્વાસ્થ્યની સેવા પણ મળે છે અને અહીંના લોકો જે છે અહીંયા લાભ લે છે. તો બીજી આ એક મેદાન જે બનાવ્યું છે મોટું, એ બે વ્યક્તિઓને ફાયદો છે એની અંદર. એક અહીંયા મોટા કોઈ પ્રોગ્રામો થયા એ પ્રોગ્રામો માટે, પ્લસ સામે છે ને સ્કૂલ આવેલ છે જ્યાં બાળકોને એક મોટું મેદાન મળે છે રમવા માટેનું અરેરામાં. તો અરેરાના બાળકો પણ અહીંયા ખુલ્લા મનથી અને ખુલ્લા દિલથી રમી શકે છે. તો સરસ મજાના ઝાડ પણ સ્કૂલની અંદર રોપેલા છે અને બાળકોને અહીંયા ભણવાનો એક મોકો મળે છે. પહેલા ધોરણથી લગાડીને નવમા દસમા ધોરણ સુધી શાંતિથી બાળકો પણ ભણી ભણી શકે છે. ડબલ માલનું સરસ બાંધકામ કરેલ છે અને અહીંયા પાણીની વ્યવસ્થા છે, ટંકીની વ્યવસ્થા છે, બધી સારી વ્યવસ્થા છે, બોર વોર બધું જ બનાવેલ છે. તો બાળકોને કોઈ જાતની કંઈ સમસ્યા ના રહે, તાકી અહીંના સરપંચશ્રીએ બધી એમની નિમણૂકમાં સારી વ્યવસ્થાઓ કરેલી છે. નમસ્કાર દર્શક મિત્રો, અને હું આવી ગયો છું અરેરા ગામની અંદર અને અરેરા ગામની અંદર પ્રાથમિક શાળાની મુલાકાત લીધી અને પ્રાથમિક સેવા કેન્દ્રની પણ મુલાકાત લીધી અને રોડ રસ્તા પણ જોયા. અને મને એક તમને પણ એક ઝાડ દેખાતું હશે સૌથી મોટું મસ્ત ફર્સ્ટ ક્લાસ, તો નીચે કમેન્ટ કરીને બતાવજો કે કેવું સરસ લાગે છે. આ છે અરેરાનું શાંતિવન, જ્યાં લોકો બેસીને એમનો દિનચર્યાનો બાકીનો જે સમય રહ્યો હોય ને એ અહીંયા બેસીને પૂરો કરે છે. તો આ બધા લોકોને તમે જોઈ શકો છો કે કેવી શાંતિ અનુભવે છે. તો આવું કંઈક દરેક ગામની અંદર હોય તો કમેન્ટ કરીને પણ બતાવજો. અને આ બધા લોકોથી આપણે મળીએ છીએ. દાદા, તમારું શુભ નામ શું?
કનુભાઈ.
કનુભાઈ, કેવું લાગે છે અરેરા ગામની અંદર તમને? આ ગામ તમને કેવું લાગે છે? ફર્સ્ટ ક્લાસ છે? અને આ શાંતિવનમાં તમને કેવું લાગે? શાંતિ જેવું લાગે છે કે નહીં? ફર્સ્ટ ક્લાસ લાગે છે? શુભ નામ માલિક તમારું?
ચીમનભાઈ.
ચેમનભાઈ, આ અરેરા ગામના જ રહેવાસી છો તમે?
સારું, હા,
અને ગામના વિકાસો કેવા છે સરપંચશ્રીના નિમણૂકમાં?
સારામાં સારું.
સારા છે બધા? અને આ શાંતિવનમાં કેવું લાગે તમને?
સંતોષમાં એક
ફર્સ્ટ ક્લાસ, સરસ. બાકીના બી લોકોથી મળીશું આપણે. શું નામ તમારું?
અર્જુનભાઈ ઝાલા.
લાલા, તમને આ શાંતિવનમાં કેવું લાગે છે?
અત્યારે બેસીએ એટલે આનંદ થાય.
આનંદ આનંદ મળે છે?
હા,
આ બધા તમારા મિત્ર છે?
મિત્ર.
મિત્ર જોડે આનંદ મળે છે ગામની જગ્યામાં બેસીને અને ઝાડની નીચે. આ આ ઝાડ જે વડ છે એ કેટલા વર્ષ જૂનો હશે તમારા અંદાજે?
પુરાણો વર્ષ.
બહુ વર્ષો પુરાણો છે.
ના, અમારા સરપંચશ્રીના સાથે કામ કરનાર ભાઈ, એમના હસબન્ડ અહીંયા બેઠેલા છે. તો મળીએ આગળની વિડીયોઝની અંદર. અરેરા ગામના અમુક સ્થાનિક લોકો જે છે એમને આપણે વાતચીત કરીએ છીએ. આપણે ગામની અંદર પહેલાં સુવિધા જે હતી, બરાબર છે, ને અત્યારની સુવિધામાં કંઈ ફરક છે?
બહુ ફેર પડે.
શું નવું થયું છે આપણા ગામની અંદર?
રસ્તા થયા, પાણીની સુવિધા થઈ.
રસ્તા થયા, પાણીની સુવિધા થઈ, બીજું શું નવું કર્યું તમારા ગામની અંદર? સરપંચશ્રીની નિમણૂકની અંદર શું નવું થયું છે?
લાઇટના થોભલા નવા, લાઇટ નથી અને લાઇટ મળી.
હમ
પાણીની આ સુવિધા થઈ ગઈ, બધું ગટર લાઈન મળી બધું.
ઓકે, બરાબર છે. તો નવું શું ઈચ્છો છો હજુ તમને મળે કંઈ?
નવું હોસ્પિટલ બન્યું.
હોસ્પિટલ નવું બન્યું, બીજું શું તમને જોઈએ છે નવું ગામની અંદર? શું સુવિધા બાકી રહી ગઈ છે જે તમને નથી મળી, મળવી જોઈએ?
સુવિધા તો હજુ બાકી.
એ મકાનો બકાનોની સુવિધા જોઈએ જ છે ને.
હા,
મકાનોની સુવિધા જોઈએ છે.
હા.
તો પ્રધાનમંત્રી આવાસ યોજનાની તમને જે સુવિધા જોઈએ છે હજુ મળી નથી, એટલે કે તમે બધા કાચા મકાનોમાં રહો છો હજી સુધી, કે પાકા મકાન બની ગયા તમારા?
નથી મળી.
પ્રધાનમંત્રી શ્રીની જે યોજના હતી કે દરેક પરિવાર પાક્કા મકાનમાં રહે, બરાબર છે, એ સુવિધા હજુ સુધી મળી નથી. ના મળે તો સારું ને, મજા આવી જાય ને.
સારું.
ઓકે. અરેરા ગામના રોડ રસ્તાની અને બેઠકોની અને બધી વ્યવસ્થાની તો વાત કરી છે, એની સાથે સાથે ગ્રામજનોને આ ગામની અંદર ભગવાન સ્વામિનારાયણ મંદિરનું પણ અહીંયા એક સરસ આયોજન કરેલ છે, જ્યાં દર્શન કરે છે લોકો અને સરસ મજાનું મંદિર બનાવેલું છે. અને ગામની વચ્ચોવચ્ચ તો નહીં પણ થોડું સાઈડની અંદર તો છે જ મંદિર. સરસ ભગવાન દર્શન આપી રહ્યા છે સામેથી. અને અહીંના અહીંના પણ વન જેવું મસ્ત વ્યવસ્થિત બનાવ્યું છે, હજુ તૈયારી ચાલી રહી છે ફર્સ્ટ ક્લાસ. તો સ્વામિનારાયણ મંદિરનો પણ અહીંયા દર્શનનો લાભ લઈ શકે છે અરેરા ગામની અંદર. સ્વામિનારાયણ ધર્મને પણ મહત્ત્વ આપવામાં આવે છે અરેરા ગામની અંદર. અને અહીંયા પણ વાત કરીશું થોડી. તમારું શુભ નામ
નાનજીભાઈ આર પટેલ.
અને તમે અત્યારે શું કામ કરો છો?
બસ પૂજારીની સેવામાં.
પૂજારીની સેવા કરો છો તમે, એટલે કયા મંદિરમાં?
અરેરા બીએપીએસ સ્વામિનારાયણ મંદિર.
મંદિરમાં. એટલે શું છે એમનો કાર્યક્રમ મંદિરનો?
અમારે છ વાગે પડદા ખુલી જાય, સાત વાગે આરતી થાય, સાડા સાતે કથા થાય અને કથા પછી પ્રસાદ લઈને સૌ વિખૂટા પડી જાય.
બરાબર છે. તો દરેક ભક્તોને પ્રસાદ પણ મળે જ છે?
હાજી, દરેકને.
દરેકને છે.
અને સાંજ સાંજ સવાર બે ટાઈમ આરતી ટાઈમે કથા થાય છે.
બરાબર છે. તો દર્શનાર્થને આવવાનો સમય?
સવારે છ સાડા છ બધા આવી જાય છે, સાત વાગે આરતી થાય અને સાંજે સાડા પાંચે કથા ચાલુ થાય, છ વાગે આરતી થાય. સાંજે છનો ટાઈમ છે.
સરસ. આજે સરસ મજાનું અરેરાનું સ્વામિનારાયણ મંદિર.
તો નમસ્કાર દર્શક મિત્રો, હું આવી ગયો છું અરેરા ગામની અંદર અને મળી રહ્યો છું અહીંના સરપંચને. એમનું નામ છે ગીતાબેન વલાભાઈ સોડા. તો મળી એમનેથી વાતચીત કરીએ, એમને ગામના વિકાસો જોયા, એમની જોડે વાતચીત કરી, ગામના લોકો સાથે વાતો કરી, ગામના રોડ રસ્તાઓ જોયા. હવે એમને પણ મુલાકાત કરી લઈએ. તમારું શું શુભ નામ તમારું?
ગીતાબેન ભલાભાઈ સોડા.
ક્યાંના રહેવાસી છો તમે?
અરેરાના.
અરેરાના.
હમ.
અને અત્યારે શું હોદ્દો છે તમારો ગામમાં?
સરપંચમાં છું.
સરપંચમાં છો. કેટલા વર્ષથી સરપંચમાં છો તમે?
ત્રણ વર્ષથી.
ત્રણ વર્ષથી.
હમ.
અને આ ત્રણ વર્ષની અંદર જે તમે કામો કર્યા છે, તો એવા તો શું કામો કર્યા છે આ અરેરા ગામની અંદર જે જનતાને તમને સગવડ કરી છે? તો શું કામો કર્યા છે તમે બતાવશો?
હમ. ઘણા બધા વિસ્તારોમાં રોડ બનાવ્યા છે, મીઠા પાણીની સગવડ કરી છે, પણ ખારું આવે છે અમારા ગામમાં.
તો આ ખારું પાણી આવે છે તો તમે મીઠા પાણીની પણ સરકારશ્રી સાથે આગ્રહ રાખતા હશો.
મીઠું. હમ, રાખીએ છીએ.
તો અહીંના લોકોને, સ્થાનિક લોકોને જો પીવાનું મીઠું પાણી મળે તો અહીંના લોકોના આશીર્વાદ રૂપે દરેક જનતાના આશીર્વાદ તો મળે ને તમને?
હા, મળે ને.
અહીંના બીજા એવા તો શું કામો છે, બરાબર છે, જે બાકી રહી ગયા છે, જે તમે બતાવવા માંગો છો એક ચેનલની માધ્યમથી?
અમારા તળાવ પાછળ ચોફરે રોડ કરવામાં આવે એવું માગીએ છીએ.
તળાવનું ચોપેર રોડ થાય ને એ બાંધકામ થાય તો એની પર પબ્લિક ચાલી શકે, બરાબર છે.
ચાલીસ.
તો ગામની અંદર સ્વાસ્થ્યને લઈને શું વ્યવસ્થા છે?
આરોગ્ય કેન્દ્ર.
આરોગ્ય કેન્દ્ર. અને અહીંના બાળકોને ભણવા માટેની શું વ્યવસ્થા છે?
શાળા.
શાળા છે. કેટલી શાળાઓ છે આપણા અરેરા ગામમાં?
ચાર.
ચાર. કઈ કઈ જગ્યા છે?
ઇન્દિરાનગર હાઈસ્કૂલ, ગુજરાતી, ફરી નારાયણપુરા લાટ.
હમ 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 બરાબર. તો હવે આપણે નજદીકના નડિયાદ તાલુકાનું જે નવું બંધારણ બન્યું છે નગરપાલિકા તરીકે, બરાબર છે, તો અરેરા ગામને એ પણ નજદીક જ છે અરેરા ગામ, તો નડિયાદ મહાનગરપાલિકામાં અરેરા ગામને જવું જોઈએ કે ના જવું જોઈએ?
ના જવું જોઈએ
એનું એનું તો શું કારણ છે? તો અરેરા ગામના વિકાસો તો થઈ જ રહ્યા છે, તો જાય તો શું તકલીફ પડે ગામને?
બધી બહુ તકલીફ પડે. ના જવાય.
એટલે શું તકલીફ પડે છે ગામને?
પાણીના વેરા, લાઇટ બિલ, ઘર વેરા, બધી તકલીફ પડે.
વેરાઓને લઈને સરપંચશ્રી કહે છે કે અહીંની પબ્લિકને પણ બર્ડન ન થાય એના માટેની પણ એક ગુજારિશ કરે છે સરપંચશ્રી. આપણે ગામની અંદર મંદિરોની વ્યવસ્થા તો છે જ, તો શું મસ્જિદની પણ વ્યવસ્થા છે?
ના, નહીં.
નથી. મુસ્લિમ વસ્તી ખરી આપણે અરેરામાં?
હા, ત્રણ ઘર જ છે.
ત્રણ જ ઘરો છે, બરાબર છે. તો બીજા બધા કઈ કઈ સમાજના રહેવાસી છે લોકો અહીંયા?
બધી દરેક ના છે.
દરેકના જ છે,
દરેકના.
બરાબર છે. તો હવે કેટલા મંદિરો છે આપણા અરેરા ગામની અંદર? એકાદ યાદ આવે છે? દર્શન વર્શન કરવા જાઓ છો તમે?
પાંચ.
પાંચ મંદિરો છે,
હમ.
બોલ ખોડિયાર ભારતી.
ખોડિયાર માતાનું, ફૂલબાઈ માતાનું અને રાજસામાજીનું પ્રણામી મંદિર અમારું.
બરાબર બરાબર છે.
પાછળ ખોડિયાર માતાનું હો, ઇન્દિરાનગર ભાથીજીનું હો.
હવે આપણે જે નવી પંચાયત બની છે, હવે એ પંચાયત અત્યારે ચાલુ નથી, જૂની પંચાયતમાં જ બધું કામકાજ ચાલુ છે. તો એ પંચાયત ક્યારે ચાલુ થશે? તમારા નિમણૂકમાં થઈ જશે કે તમારે પછી ચાલુ થશે?
અમારા નિયોગમાં થશે.
કેટલો સમય લાગશે એ પંચાયતને ચાલુ કરવા માટે?
વરસ.
એક વર્ષની અંદર થઈ જશે?
હા, થઈ.
સરસ. તો ગીતાબેન, સરપંચશ્રી, ધારાસભ્ય અને સંસદ સભ્યો જે આપણા મહુધા અને નડિયાદના ખેડા જિલ્લાના જે બનેલા છે, એમની જોડે તમે શું આશા રાખો છો આપણા ગામના વિકાસ માટે? જે રોડ રસ્તાઓ છે એમાં વધારે સુધારો આવે એ, યા પછી રસ્તા પહોળા કરવાનું, એ શું રાખો છો તમે?
રસ્તા પહોળા કરવાના.
તો એમની એવી આશા છે તમને ખરી કે ધારાસભ્ય અને સાંસદ સભ્ય શ્રી તમને મદદ કરે?
હા.
તો આપણા સાંસદ શ્રી છે દેવુસિંહ ચૌહાણ સાહેબ અને ધારાસભ્ય જે છે એ સંજયભાઈ મહિડા કરીને છે. તો અત્યાર સુધી તમને સાથ સહકાર આપતા આવ્યા છે. હવે હજી તમને એવા તો શું ગામના કામો બાકી રહી ગયા છે જેમાં તમને સાથ સહયોગ મળે
અત્યાર સુધી સાથ સંસ્કાર આપે હોય, આપતા રહેશે.
એવું તમને આશા છે?
હા, સાચી.
બરાબર, ધન્યવાદ. જય મહારાજ.
ભારત માતા કી જય.